નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અત્યારે સૌથી મોટા અને દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપના નેતાનું મૃત્યુ થયું છે. જી હા દોસ્તો, સુશીલ મોદી પંચમહાભૂતમાં વિલીન થયા છે. જેપી નડ્ડા સહિત ભાજપના નેતાઓએ શ્રદ્ધાંજલિ આપી હતી. રાજકીય સન્માન સાથે વિદાય આપવામાં આવી હતી. બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ મોદી પંચમહાભૂતમાં વિલીન થયા છે. મંગળવારે મોડી સાંજે પટનામાં તેમને રાજકીય સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. મંગળવારે બપોરે લગભગ બે વાગ્યાને વીસ મિનિટે સુશીલ મોદીના પાર્થિવ દેહને દિલ્હીથી પટના એરપોર્ટ ઉપર લાવવામાં આવ્યો હતો. એરપોર્ટ પર તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અંતિમ દર્શન માટે પાર્થિવ દેહને ફૂલોથી શણગારેલી પોલીસ વાનમાં તેમના ઘરે લઈ જવામાં આવ્યો હતો. આ પછી તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે આરએસએસ કાર્યાલય, વિધાન પરિષદ અને ભાજપ કાર્યાલયમાં લાવવામાં આવ્યો હતો. તેમના પાર્થિવ દેહને ભાજપ કાર્યાલયથી દીઘા ઘાટ પર લાવવામાં આવ્યો હતો, જ્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. તેમના અંતિમ સંસ્કાર દીઘા ઘાટ પર જ કરવામાં આવ્યા હતા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ સુશીલ કુમાર મોદીના પાર્થિવ દેહને અંતિમ શ્રદ્ધાંજલિ આપી હતી. સુશીલ મોદીનું સોમવારે સાંજે દિલ્હી એમ્સમાં સારવાર દરમિયાન મોત થયું હતું. તેઓ બોતેર વર્ષના હતા. લગભગ સાત મહિના પહેલા ગળામાં દુખાવાની ફરિયાદ પર તેમણે એક ટેસ્ટ કરાવ્યો હતો, જેમાં કેન્સર હોવાનું જાણવા મળ્યું હતું. તેમની દિલ્હી એમ્સમાં સારવાર પણ ચાલી રહી હતી. ત્યારે મિત્રો, એક ભાજપ પક્ષમાંથી એક મોટા અને સૌથી દુઃખના સમાચાર સામે આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.